તો હિંમતનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં હિંમતનગરમાં લસ્સીમાંથી વંદો નીકળવાનો મામલો. હિંમતનગરમાં લસ્સીમાંથી વંદો નીકળવાનો મામલો, ત્યારે ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા લસ્સીના સેમ્પલ લેવામાં આવ્યા છે, જ્યાં તંત્ર દ્વારા સચોટ કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. ત્યારે દરરોજ અનેક લોકો અહીં લસ્સી પીવા આવે છે કે જ્યાં ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય તો કાર્યવાહી જરૂરી બને છે. કે જ્યાં ગુજરાતમાં જે ગ્રાહકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ જે ચેડા થતા હોય તેવા રોજ બરોજ જે બનાવો બની રહ્યા હોય તે કે ક્યાંક જે છે જે આરોગ્યના સાથે જે ચેડા તો થઈ જ રહ્યા છે, ત્યારે ક્યાંક વંદો નીકળવાની ઘટના, તો ક્યાંક ગરોળી નીકળવાની ઘટના, ક્યાંક જે બાલાજી વેફરમાંથી દેડકો નીકળવાની ઘટના, ત્યારે આવી અનેક ઘટનાઓ બને છે. ક્યાંક ઈયળો પણ નીકળે છે કે જ્યાં જીવજંતુઓ જે ખોરાકમાં નીકળતા હોય છે. ત્યારે વધુ એક ઘટના હિંમતનગરમાં બની છે, જ્યાં આ વખતે લસ્સીમાંથી વંદો નીકળવાની ઘટના હિંમતનગરમાં બની હતી. ત્યારે આ અંગે ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા લસ્સીના સેમ્પલ લેવામાં આવે છે, ત્યારે તંત્ર દ્વારા સચોટ કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. ત્યારે દરરોજ અનેક લોકો અહીં લસ્સી પીવા આવે છે, ત્યારે ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય તો કાર્યવાહી જરૂરી છે.